ધોરણ 3, વિષય ગુજરાતી, પાઠ સાતમો, કીડી અને કબૂતર. રજૂઆત કરતા shadwal મહેતા, નેહા મહેતા, ચિત્તાર્થ મહેતા.
આ નદી કેવી સરસ ખડખડ વહે છે. કેટલો સુંદર નજારો છે. આ પવન મસ્ત ફૂંકાય છે. મેં અહીંયા ઝાડ ઉપર માળો કર્યો એ બરાબર કર્યું.
બચાવ, બચાવ!
અરે, આ કેનો અવાજ છે? ઓ, આ તો કીડીબેન તણાઈ રહ્યા છે. લાવો પાંદડું લઈ અને એની મદદે જાઓ.
કબૂતરભાઈ, તમે મારો જીવ બચાવ્યો, તમારો ખૂબ ખૂબ આભાર.
ઓહ, આટલું સરસ કબૂતર! હમણાં જ તીરથી એનો શિકાર કરી લઉં છું.
ઓહો, આ તો શિકારી છે. એ કબૂતર પર નિશાન તાકીને ઊભો છે. જો એ તીર મારશે તો કબૂતર ઘાયલ થઈ જશે. ઓહો, મારે જ કંઈક કરવું પડશે. ચાલ ફટાફટ જઈ અને એના પગ ઉપર ચટકો ભરું, જેથી એનું નિશાન ચૂકી જશે.
મને ઉડી જવા દે. કીડીબેન, તમારો ખૂબ ખૂબ આભાર.
વાહ વાહ, કેવી સરસ મજાની વાત. કબૂતરભાઈએ કીડીબેનને મદદ કરી તો કીડીબેને કબૂતરભાઈને મદદ કરી. તો તમે પણ બાળમિત્રો હવે અંદર અંદર લડાઈ ઝઘડા બંધ કરી દેજો અને એકબીજાને મદદ કરતા રહેજો. કારણ કે આપણે આ વાર્તામાં શું શીખ્યા? કર ભલા તો હો ભલા.